ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં આજે ફોર્મ ભરવાની અંતિમ તારીખ હતી, ત્યારે ફોર્મ ભરવા માટે ભાજપ અને કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારોનો ધસારો જોવા મળ્યો હતો. જેમાં ભાજપ પ્રેરિત ઉમેદવારોમાં વેપારી પેનલના 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યા બાદ ખેડૂત પેનલમાં ભારે ખેંચતાણ બાદ ફોર્મ ભરાયા હતા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી આગામી 24મી મેના યોજાવાની છે, ત્યારે આજે ફોર્મ ભરવા માટે ભાજપ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. ભાજપ પ્રેરિત વેપારી પેનલમાં નવીનભાઈ ગણાત્રા, જિગ્નેશભાઈ શાહ, વનેચંદ શાહ અને અજીત ઠક્કરે દાવેદારી નોંધાવી હતી. જ્યારે ખેડૂત પેનલમાં ભારે ખેંચતાણ બાદ 8 બેઠકો માટે ભાજપની તરફેણના ઉમેદવારે પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કર્યા હતા. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ એવા કેશુભાઈ શિવદાસ પટેલ, ભીમજી હરજી જોધાણી, વાલા સવા ડાંગર, મનુભા ખેતુભા જાડેજા, શંભુ લખુ જરુ, હરિભાઈ ગોપાલ ખાસા, જયેશ ભાનુશાલી, સજ્જુભા જાડેજાએ ફોર્મ ભરીને પોતાની દાવેદારી નોંધાવી હતી. તો ખરીદ વેચાણ સંઘ પેનલમાં કાસમભાઈ મોખાએ ફોર્મ ભર્યું હતું. સામા પક્ષે કોંગ્રેસે ખરીદ વેચાણ સંઘની પેનલમાં સામજીભાઈ રાણા આહિર અને માવજી દેવજી વરચંદને ઉમેદવારી ફોર્મ ભરાવ્યા હતા. તો કોંગ્રેસ પ્રેરિત ખેડૂત પેનલમાં નારાયણ રૂપા માતા, લાખાજી વેલાજી સોઢા, હરિલાલ કરમણ આહિર, શ્યામજીપુરા ડાંગર, નારણ કારા ડાંગર, ઘનશ્યામ ભાટી, પરબત કાનજી કોઠીવાર, હરિભાઈ લક્ષ્મણ ડાંગરે પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. જ્યારે વેપારી પેનલમાં ચેતન રવિલાલ શાહે ફોર્મ ભર્યું હતું. જિલ્લા રજિસ્ટ્રાર અને ચૂંટણી અધિકારી કમલેશ પટેલે ઉમેદવારી ફોર્મ સ્વીકાર્યા હતા. આજે સાંજે 5 વાગ્યા સુધી ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. તો આવતીકાલે ફોર્મ ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ 15મી મે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ છે. ત્યારબાદ સંપૂર્ણ ચિત્રણ સ્પષ્ટ થઈ શકશે. તો આગામી 24મીએ મતદાન પ્રક્રિયા હાથ ધરાશે, જેમાં 4 વેપારી પેનલના 266 મતદારો, ખરીદ વેચાણ સંઘની 2 પેનલના 274 મતદારો અને ખેડૂત પેનલના 8 સભ્યોનું ભાવિ 1046 મતદારો ઘડી કાઢશે. મતદાન બાદ બીજા દિવસે 25મીએ મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. એપીએમસીની ચૂંટણીના આજે ભરાયેલા ફોર્મમાં ભાજપની અંદરખાનાની ખટરાક સામે આવી હતી. ભાજપ દ્વારા જે ઉમેદવારોને ફોર્મ ભરવાની સંમતિ મળી હતી તેમાં કેટલાકને નારાજગી જણાતા તેઓ પોતાની રીતે દાવેદારી નોંધાવી હતી. જેમાં આઠુભા જાડેજાએ પોતાના સમર્થકો સાથે વિવિધ પેનલોમાં ફોર્મ ભરીને દાવેદારી નોંધાવી હતી. ત્યારે ભુજ એપીએમસીની આગામી ચૂંટણી રસપ્રદ બની રહેશે.
આજના દિવસમાં આપણે જે પણ ઉમેદવારો વિભાગવાર જેમના પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કરવાના હોય એમને આજે ફોર્મ ઇસ્યુ કરવામાં આવેલા અને એ ફોર્મ એ લોકો ભરી અને 100 રૂપિયાની ચૂંટણી ડિપોઝિટની સાથે ચૂંટણી અધિકારીને રજૂ કરે એ ફોર્મનો આજે સ્વીકાર કરવાનો દિવસ હતો. સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધીમાં અલગ અલગ વિભાગ વાઇઝ ખેડૂત વિભાગમાં 25 ઉમેદવારી પત્રો મળેલ છે, વેપારી વિભાગમાં 16 અને સહકારી ખરીદ વિભાગમાં 8 ફોર્મ ઉમેદવારોએ રજૂ કરેલ છે. આવતીકાલે એની ચકાસણીની કામગીરી કરવામાં આવશે. સામાન્ય રીતે આજે મત ઉમેદવારી પત્ર જે માણસ રજૂ થાય એની ચકાસણી આજે કરવાની થતી નથી. શેડ્યુલ પ્રમાણે આવતીકાલે સવારે 11 કલાકે જે ઉમેદવારોના ઉમેદવારી પત્રો રજૂ થયા છે એની નિયમ અનુસાર ચકાસણી કરવામાં આવશે. તાજેતરમાં જે બજાર ધારામાં સુધારા થયા છે એ પ્રમાણે ખેડૂત તરીકે જે વ્યક્તિ ઉમેદવારી કરવા ઈચ્છતો હોય એણે જે તે વિભાગની વિધાનસભા યાદી જે ભારત સરકાર પ્રસિદ્ધ કરે છે એમાં એનું નામ હોવું ફરજિયાત છે. વેપારી તરીકે જે વ્યક્તિ ઉમેદવારી કરવા ઈચ્છતો હોય તેમણે બજારમાં ખરેખર કામ કરેલું હોવું જોઈએ અને બજાર સમિતિની કોઈપણ પ્રકારની ફી કે એને ચૂકવવાની બાકી ના હોવી જોઈએ, એવા ઉમેદવારો જ ઉમેદવારી કરી શકે છે. અને આની કાલે ચકાસણી કરવામાં આવશે અને આમાં જ્યાં પણ ખામી જણાશે તો તે સંજોગોમાં એ ઉમેદવારના ઉમેદવારી પત્રો રદ થઈ શકે છે.
નવી ટીમ માટે કોઈ પડકારરૂપ નથી, કારણ કે મારા પહેલાં મારા પછી પણ જે આવનારી ટીમ છે એને અત્યારે એક રનવે તૈયાર છે, એના ઉપર દોડવાનું જ છે અને એ તમામ ટીમ એના માટે કાબેલિયત રહેશે એવી અપેક્ષા. વેપારીઓના 4 ડાયરેક્ટરો ચૂંટાય, 266 મત છે. સંઘમાંથી 2 પ્રતિનિધિઓ ચૂંટાય, એ 274 મતદાન છે. 1046 ખેડૂતોના 8 પ્રતિનિધિઓ આમાં આવી શકે. એના માટેનું આજે ફોર્મ ભરવાનું સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આવતીકાલે ચકાસણી છે 12 તારીખના, 15 તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે અને જરૂર જણાશે તો 24 તારીખે મતદાન અને 25 તારીખે મતની ગણતરી થશે.